Praise Lord. આજે આપણે પહેલો કોરિંથી તેનો બીજો અધ્યાય અને તેની નવમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: પણ લખેલું છે, જે વાના આંખે જોયા નથી અને કાને સાંભળ્યા નથી, જેવો માણસના મનમાં પ્રવેશ્યા નથી, જે વાના ઈશ્વરે પોતાના પર પ્રેમ કરનાર કરનારાઓને માટે તૈયાર કર્યા છે. આમીન. આ પ્રભુનું વચન છે. પહેલો કોરિંથી તેનો બીજો અધ્યાય, નવમી કલમ. આજનો આપણા શાસ્ત્રપાઠ છે, એ શાસ્ત્રપાઠમાંથી આપણે ઈશ્વરનું ગુપ્ત રખાયેલું જ્ઞાન અથવા છુપાયેલું જ્ઞાન એ વિશે આજે આપણે પ્રભુના વચનો જોવાના છે. જ્યારે આપણે પહેલો કોરિંથી એનો બીજો અધ્યાય વાંચીએ છીએ અને એની છઠ્ઠી કલમથી જે આગળનો જે ભાગ છે એમાં ઈશ્વરના જ્ઞાન વિશે લખવામાં આવ્યું છે. કોને એ જ્ઞાનની ખબર નથી અથવા કોને એ જ્ઞાનની જાણ નથી, એનો જવાબ આપણને મળે છે એ જ અધ્યાયમાં. અને ત્યાં આપણે જોઈ શકીએ છીએ કે જે આ જગતના જે અધિકારીઓ છે અને જેઓએ ખ્રિસ્તને વધસ્તંભે જડ્યા છે, તેઓને આ જ્ઞાન વિશે, ઈશ્વરના એ જ્ઞાન વિશે તેમને તેની ખબર નથી. બીજો પ્રશ્ન થાય કે કોને એ જ્ઞાન એ પ્રાપ્ત થાય, કોને એ જ્ઞાનની જાણ થાય? તો એના માટે છઠ્ઠી કલમમાં જે શબ્દ વપરાયેલો છે એ છે પુખ્ત, મેચ્યોર. પણ જો આપણે કિંગ જેમ્સ વર્ઝનનું જો એ જોઈએ, તપાસીએ, તો તેમાં શબ્દ લખેલો છે પરફેક્ટ, પાપરહિત, ભૂલરહિત, દોષરહિત. તો જેઓ એ પાપરહિત છે, જેઓ આત્મિક રીતે એ પુખ્ત છે, અને જો તેરમી અને ચૌદમી કલમ તપાસીએ તો જેઓ આત્મિક છે એ લોકોને ઈશ્વરનું જ્ઞાન એ પ્રાપ્ત થાય છે, ઈશ્વરનું જ્ઞાન એ જાણી શકે છે. આપણે સારી પેટે વાકેફ વાકેફ છે કે માનવીય જ્ઞાન, ડહાપણ, શાણપણ એ એની સમસ્યા એ છે કે એ તેના વડે આપણે ઈશ્વરની પાસે જઈ શકતા નથી, તેના દ્વારા આપણે ઈશ્વરની પાસે પહોંચી શકતા નથી. અને શરૂઆતથી જ ઈશ્વરે પોતાનું જ્ઞાન એ સ્થાપિત કર્યું છે, જાહેર કર્યું છે, અને માનવ આપણા પાપોનું વળતર ચૂકવવાને માટે તેઓ પોતાના પુત્રના પ્રાણનું બલિદાન આપે છે, અને જેઓ ખ્રિસ્ત પર વિશ્વાસ કરનારા છે તેઓને તારણ, ઉદ્ધાર, તેઓ બચી જાય એ બાબત સાથે તેઓ ઈશ્વરના મહિમાના ભાગીદાર બને એ બાબત આપણે એ ઈશ્વરના જ્ઞાન સાથે જોઈ શકીએ છીએ. અને જ્યારે આપણે આઠમી કલમ તપાસીએ છીએ ત્યારે જગતના અધિકારીઓને એ જ્ઞાન વિશે ખબર નથી. જો એમને ખબર હોત તો તેઓ ખ્રિસ્તને વધસ્તંભે જડત નહીં. અને પ્રેરિત પાઉલ આ ઈશ્વરનું જે ગુપ્ત રખાયેલું જ્ઞાન છે, જે છુપાયેલું રહસ્ય છે, એના માટે પ્રેરિત પાઉલ યશાયા ચોસઠમો અધ્યાય તેની ચોથી કલમ એ ટાંકે છે.
અને યશાયા ચોસઠમાં અધ્યાય ચોથી કલમના જ્યારે એ ટાંકે છે ત્યારે એનો અર્થ જે થાય છે કે ઈશ્વરનું ગુપ્ત જ્ઞાન એની પાછળનો જે હેતુ છે, જે અર્થ છે, એ હંમેશા પોતાના લોકોને જોગવાઈ પૂરી પાડવાનો છે, પોતાના લોકોને બચાવ કરવા માટેનો છે, પોતાના લોકોને ઈશ્વરની પાસે લાવવા માટેનો એનો હેતુ, એની જોગવાઈ પૂરી પાડવાનો એ હેતુ એ સમાયેલો છે યશાયા ચોસઠમો અધ્યાય ચોથી કલમ. અને યશાયા ચોસઠમો અધ્યાય ત્રીજી કલમ એ જણાવે છે કે અમારી કલ્પનામાં આવે નહીં આવે એવા ભયંકર કામો તમે કરતા હતા. ઈશ્વરના કાર્યો, ઈશ્વરનું જ્ઞાન એ આપણી કલ્પના બહારની વસ્તુ છે. અને આ ફક્ત એ સ્વર્ગના ભવિષ્યના વચનો નથી, પણ એની સાથે સાથે એ આત્મિક ઊંડાણ, એ શાંતિ, એ આનંદ અને હેતુમય જીવનની એ ભેટ એ જ્ઞાનમાં એ સમાયેલી છે. ઈસુ ખ્રિસ્ત દ્વારા મળતા તારણ, બચાવ એ બાબત એ જ્ઞાન સાથે એ સંકળાયેલી છે. એ માફી, એ ન્યાયપણું એ બાબત એ જ્ઞાન સાથે એ સંકળાયેલી છે. અને એ ઈશ્વર અને ખ્રિસ્ત દ્વારા એ કોઈ પણ રીતે એ શક્ય બનતી નથી. એમના દ્વારા જ આપણે એ જ્ઞાન એ પ્રાપ્ત કરી શકીએ છીએ. જ્યારે આપણું જીવન એ અનિશ્ચિત લાગે, એ જાણે કે અસ્પષ્ટ લાગે, જાણે કે નિરાશા હતાશાથી ભરપૂર એવું હોય, ત્યારે આજનું વચન, આજનું સત્ય જાણીને આપણે ખ્રિસ્તમાં હિંમત મેળવી શકીએ છીએ. જોઈએ છીએ, સાંભળીએ છીએ, અનુભવીએ છીએ, વિચારીએ છીએ, પણ એ બધી બાબત એ અશક્ય, નિરાશાથી ભરપૂર એવી બાબતો છે, અપૂરતું લાગે, પણ ઈશ્વર એ ઈશ્વર દ્વારા એ બધું જ એ શક્ય બને છે. કારણ કે આપણે જે કંઈ પણ જોઈએ છે, સાંભળીએ છીએ, વિચારીએ છીએ, એ અધૂરું હોય છે, એ અશક્ય હોય છે, એ નિરાશાજનક હોય છે, એ અપૂરતું આપણને લાગે, પણ ઈશ્વર ઈશ્વરનું જ્ઞાન એ આપણને એ બધી બાબતો પર વિશેષ એ જય પમાડે છે. અને ઈશ્વરે પવિત્ર આત્મા દ્વારા આ જ્ઞાન આપણા માટે એ પ્રાપ્ય બનાવ્યું છે. અને ઈશ્વરની ન્યાયિક જે અભિવ્યક્તિઓ છે એ અજોડ છે. કોઈ પણ માનવીય જ્ઞાન એ પામી શકતું નથી, કોઈ એ અદ્ભુત બાબતો એ જાણી શકતી નથી, પણ ખ્રિસ્ત દ્વારા, પવિત્ર આત્મા દ્વારા આપણા માટે એ ખુલ્લું કરવામાં આવ્યું છે, એ જાહેર કરવામાં આવ્યું છે. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને